દવા છાંટી દીધી હે, બહુ સારી દવા છાંટી છે. ભાગ્યો બહુ વખાણ કરતો હતો, ભાગ્યાને પૂછવું છે. અશ્વિન, અહીંયા હાલ મારો ભાઈ, અહીંયા.
હા.
દવા છાંટી હારામાં હારું રિઝલ્ટ આવ્યું એ દવા બતાવી દે બધાને.
હા. એ હા.
આ ગોત જો, તને સારું લાગે. ઈ. ડબલા ઘણાય પડ્યા છે એમાં.
આવડી હા.
લે હાલે. હા, સુદર્શન.
હા.
ભાઈ, આ તો સુદર્શન છે. ઓહો, મૂળનો વિકાસ, છોડનો વૃદ્ધિ વિકાસ, પીળો પડતો અટકાવે, ફાલ ફૂલમાં વધારો કરે. વાહ રે વાહ, ઉત્પાદનમાં વધારો કરે. કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ સારું હો, બહુ સારું.
કેટલી વાર માર્યું?
બે વાર.
બે વાર.
હા.
આ કેમાં માર્યું તું?
આમાં.
બતાવ ભાઈ, આમાં મગફળીમાં બતાવી દે. આ બજાવડિયા મગફળી જોયું? આમાં સુદર્શન માર્યું બે વાર. બતાવ, અહીંયા લઈ લે ભાઈ. મગફળીના પાકમાં બે વખત સુદર્શન માર્યું, રિઝલ્ટ કેવું માય- આવ્યું ભાઈ, કહી દે બધાને.
રિઝલ્ટ બહુ સારા આવ્યું.
આવું કઈ રિઝલ્ટ જોયું ખરું?
ના.
નહીં.
નહીં.
જોરદાર રિઝલ્ટ મળ્યું છે. રૂપિયા પાંચસો ને પચાસનો લીટર, પર પંપે ચાલીસ એમએલ અને એક લીટરની અંદર પચીસ પંપ થાય છે. તમે હજી ન લેવા હોય તો તમારા નજીકના એગ્રો સેન્ટર ઉપર જાઓ. મગફળી હોય, સોયાબીન હોય, તુવેર હોય, લસણ હોય, ડુંગળી હોય, કોઈ પણ પાક હોય, બસ સુદર્શન કાફી. બે રાઉન્ડ થઈ જશે, આઠ દિવસના ગાળે બીજો રાઉન્ડ. જોરદાર રિઝલ્ટ મળે તો જ હા.